રાજુલાના હિંડોરણા ગામે ભીષણ આગ લાગવાની ઘટના બની. હિંડોરણા ગામે શ્રીરામ સ્ટીલના પાસે ડ્રાયપર બનાવવાની ફેક્ટરીમાં અચાનક આગ લાગી. ભયંકર આગ લાગતા ધુમાડાના દૂર દૂર સુધી ગોટે ગોટા જોવા મળ્યા. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. રાજુલા નગરપાલિકા બે ફાયર બ્રિગેડ અને સ્થાનિક કંપનીની બે ફાયર બ્રિગેડની ઘટના સ્થળે પહોંચ્યા. આગ પર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધર્યા. આગ એટલી ભયાનક હોવાથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આ સાથે રાજુલા પોલીસ અને વહીવટીતંત્ર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. આગને કારણે ડ્રાયપર બનાવવાની ફેક્ટરીમાં ભારે નુકસાન. આ ઘટના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. Virji Shiyal, Mahadev Times News, Amreli.